જય માતાજી, રામ રામ, સીતારામ. જોઈ લે અમારી ફાર્મની આન બાન ને ચાન છે હો. એના આલિશાન છે, પક્ષ કલ્યાણ હે, દેવમણી હે જબરજસ્ત. અને પગમાં ચારે ચાર દોરા હે, એક ઓછો હે જરાક, પણ તુફાન દીધો ય હાવ જ દીધો એમ. મા જીજાબાઈ જેવી હોય ને મારે આલિશાન જેવી, તો જ તુફાન આવે. અને આ ઘોડી બે પગમાં પદમ, છત્રીસમાંથી એક ખોટ નંબર. અટાણે પણ સાત મહિના, આજ ત્રણ તારીખે ને, એને કે ત્રણ તારીખે એટલે સાત મહિના થયા ખબર છે એને પૂરેપૂરા. એના આલિશાનને સાત મહિના થઈ ગયા ભાઈ. બાર મહિને બસું દેહે, હજી તો પાંચ મહિના પછી દેહ, વરસાદ બરસાદ ને વયો જાહે ના એ પછી દેહે. બેસ્ટ ક્વોલિટી એને અમારી આલિશાન આન બાન ને શાન હે અમારી. માથે જો આમ રેતી છે, હમણાં રેતી બદલાવી, પણ હમણાં રેતીવાળા જડતી નથી રેતી, એટલે ખબર છે એ વારના ખબર છે આમ, પણ તમને સાત મહિના ખબર હોય એ ખબર ન પડે. જોઈ લે આમ ક્યાંય કાચ બાચ ને તમને દેખાય નહીં, એને ઘોડિયું કહેવાય. સાત મહિના ખબર રહે તો એવી ફિટનેસ જોઈ લ્યો, એને આવું ફિટનેસ, એવું ઢાંઢું ને એટલે તુફાન આવે ભાઈ. હાલીશાન જરાક આમ ઘુમરો ફરે તો આપણે ફેરવીએ આમ. એને આજ કેટલી તારીખના ઘોડો બતાવ્યો ને દિલકશ એ બતાવીએ. તારીખ છે ત્રણ અગિયાર બે હજાર ત્રેવીસ, એટલે ત્રણ તારીખે આપણે કાઢી નાખીએ ત્રણ તારીખ તો અગિયાર ને બાર બે, બે ને આ પાંચ મહિના, એને પાંચ મહિના ખબર છે. એને પાંચ મહિના અમારી આન બાન ને ચાન અલીશાન છે ને ખબર છે. આમ પંખાનો અવાજ તો આવતો હોય ભાઈ, પંખા બંધ નથી થાય, કારણ કે તો ગરમી થાય ઘોડિયું ને, એટલે આમાં પાંચ મિનિટથી પંખા પોહાય એમ નથી આપણને બંધ કરવા. જો આમ સણરાટિયું નાખે, ચોવીસે ચોવીસ કલાક ફૂલ જ રાખ્યા, ફૂલ ફૂલ જ રાખ્યા. પછી અહીંયા જો એને પાણી પીવાનું હોય, આ પાઇપ છે ને બહારના પાઇપ છે, એટલે આને મોવામાં પુગાડવું પણ હેલું રહે. એને બહારના પાઇપ છે ને ચોવીસ કલાક પાણી આવે. તમે રેતી નાખેલે, હવે રેતી ખરાબ થઈ ગઈ, પણ હવે બદલાવશું, કંઈક કરીએ આમાં રેતીવાળું, એને કે રેતીવાળું કરીએ એ આપણને બીજી બતાવીએ અમારી યાર અમારા અર્જુન ગાંડા જોઈ લે, હાંભા ઊભા અને તેજ રૂપના દીકરા જોઈ લે. આમ બાંધવા હોય ને એટલે હાકર જોઈએ, એને હાકરે જ બાંધવો પડે, નકર કોઈને ઘોડા હાકરે જ ના બાંધે, પિતરની હાકરે જ બાંધ્યો. જોઈ લે, આવો સારો માણસ હે, નકર તોડી નાખે ધડ દેખીને, અસોડા તોડ નાખે ને કે કાપી નાખે. આ એનો દીકરો હે તુફાન બાબુ નામ એવા ને કે તુફાન. આ એની માં જબરદસ્ત ઘોડી છે. આ અમારું ફાર્મ છે. પછી બીજી ઘોડી તમને બતાવીએ. અમારે મહાદેવ એના મહાદેવ. આ અમારી તેજરૂપ છે, તેજરૂપ બતાવીએ. અહીં રૂમમાં તો બહુ ન બતાવે. આ પણ જોઈ લઈએ આમ, આ પણ સાત મહિના જ ખબર છે. એક જ દી બેયને ઘોડો બતાવ્યો હતો એના, એક જ દી. એ પણ એવી લોટ, એને એવી લોટ કીધું લ્યો, ઢાંડું ભાંડું આમ તમને ખબર ન પડે આ પણ સાત મહિના ખબર છે એમ. એને આ પણ તમને એમ ન લાગે કે સાત મહિના ખબર છે. તેજરૂપ હાલો જરા ખાવામાં પોરી હાલે, હાલ હાલ હાલ, જરા ઘૂમણી લઈ હાલે હાલ. જોઈ લો, આ પણ એને હારે જ બતાવેલો હે. આ બે દી પહેલા ત્યાં ગઈ હતી કારુભાઈ ત્યાં, એ કારુભાઈ ત્યાં બે દી પહેલા ગઈ હતી. એ પણ એવી છે, અહીં રૂમમાં છે એટલે હજી તડકો છે એટલે બારોબાર તો નથી કાઢ્યું. એને પંખો આ ઓલો પંખો હાલે, સણરાટી બોલે. જો આમ તમને ખબર લાગે જ નહીં. કન્ફર્મ કરાવેલી હોય ડૉક્ટર પાસેથી, ભરાય છે આણંદથી આવે, એની પાસે ચેક કરાવેલી હોય બે બે. જોઈ લે આમ કાન છે તરવારી જેવા પાછા, એ કાન છે તરવારી જેવા હાલે પણ એવી. હજુ આમ રેતી જરા ખમી કરાવવી પડશે, કારણ કે આ બાજુ જો સારી રેતી, ઓલી બાજુ થોડી થોડી ખરાબ થાય. અને તો બે પાંચ દી બે પાંચ દી આમ કરાવવું પણ હમી કરાવવી પડે. આને પણ જો એવું પાઇપ જ છે, આ બહારના પાઇપ આવે, આ પાઇપ મુકાય એટલે આમાં પાણી ગરમ ના થાય અને શિયાળામાં ઠંડુ ન થાય. ચોમાસામાં તો આપણે કંઈ આમ બહુ ફેર ન પડે એવું હે ભાઈ. જો એવારના આવ્યું ઘોડી હોય ને તો આને ઘોડિયું કહેવાય. એવારના આ ઘોડિયું હોય ને બેસ્ટ ક્વોલિટીનો વસેર આપશે. આલિશાન આણો વસેરો હોય એ તમને જરાક આપણે બતાવશું. ગરમી ઘણી થાય આપણે હાલીએ ઘોડાઓને જ નથી થતી એમ તો આ પતરા હે તપે નહીં. આ જો અમારે આલિશાન છે આ કોરા તેજ રૂપનો દીકરો હે, કપારમાં બ્લેજ હે પૂરો.
અને દેવમણી હે અને પાછળના પગ સફેદ છે, એના પાછળના પગ એ તમને આમ તો હાંઠ ઘોડો જ લાગશે. એ લાગશે તો આ હોળક મહિનાનો એ હોળ સત્તર મહિનાનો. અને તારીખ છે આપણે યાદ નથી કે સિત્યાવી તારીખનો જન્મ એ કેટલા મહિનાનો હોય ને ભૂલાઈ જાય. હે આલિશાન બેસ્ટ ક્વોલિટીનો ઘોડો બનશે, જોઈ લ્યો. એમાં કુંઢો થવા માંડ્યો ને એના કાન હે ને વધારે ઓલા આવતા હતા એને વધારે. એને પણ જોઈ લ્યો એમ પુઠ્ઠું પુઠ્ઠું ને એમ તો મોબાઈલમાં બહુ ન દેખાય. એ બહાર નીકળી જાય, દરવાજો ખુલ્લો રહી ગયા તમારે નીકળે એમ બહાર. જોઈ આ તેજ રૂપનો દીકરો, પણ આનું આમ કમ્પ્લેટ. આજે આજુ ખાય નહીં, જેટલું ખાવાનું એટલું જ ખાય. એમ તુફાનને નાખીએ ને તો ખાધા કરે તુફાન, એટલે માપે નાખીએ. અને જાજુ નાખી દઈએ તો એ ખાય નહીં. ફિટનેસ જોરદાર હોય, એની માં જેવું જ કાયમ. એને કે એની માં જેવું જ ઊભો રહે ને, એને ઊભો રહે, એને એની માં જેવું જ ફિટનેસમાં કંઈ ઘટે નહીં. ઘોડો થાય બેસ્ટ ક્વોલિટીનો, પાછળના બે પગ ધોરા હે. આપણી મારે બધી ક્વોલિટીના ઘોડા હે. નુકરો છે, પચકલ્યાણ હે, કપારના ફૂલવાળો હે, પછી પાછળના પગવાળો આ હે, પછી એક અભિજીત વસેરો હે. હવે એક લક્ષ્મી કદમ ઘોડો ઘટે, એક લક્ષ્મી કદમ આવી જાય એટલે બધી જાતના ઘોડા હે. એને લક્ષ્મી કદમ વસેરો આવી જાય ને તો બધી જાતના વસેરા થઈ જાય. બેસ્ટ ક્વોલિટીના હે. એવું છે ભાઈ, આશીર્વાદ દેજો એટલે જબરજસ્ત થાય. દુશ્મનોને જરાક દજાડી દે, એમ દજાડી દે. દાજે તો ખરા બિચારા, એમ કે દાજે તો ખરા બેઠા બેઠા, હવે કંઈ થાય તો નહીં ને આમાં. કારણ કે આ તો ભગવાનના દીધેલા હે, એને કે આ ભગવાનના દીધેલા હોય એટલે આમાં જ કંઈ ન થાય. કારણ કે ઓલો હાથી બજારમાં નીકળે તો કૂતરા ભણતા હોય, હાથીને ખબર જ ન હોય કે આ મણી ભણે, એને મણી ભણે એ ખબર જ ન હોય. આપણે અહીંથી નીકળીએ એટલે કૂતરા જ ઘણા ભણે, એ કૂતરા તો ભણ્યા કરે પછી. આમ જોઈ લે અટાણે સિંગનો પાલો ખા એવું છે. આમાં અમારે અતિ સુંદર મા દીકરી એવા ને અતિ સુંદર તો ઘુમરા મારે ખાતી નથી લક્ષ્મી હે એવું. હા ભાઈ, વયું આપણા જરાક અહીંયા જો. પછી અહીંયા સણાનું ખારિયું નાખી દીધું ખારી ફીટથી, બહુ ખાય નહીં પણ એમ સારું. તો ત્યાં એને ઘણું બધું નાખી દીધું. એક ઝાકડો એક ત્યાં ખાલી કર્યો એટલે આપણે સુમાહામાં સારું ન પડે વરસાદ થાય તો. એને વરસાદ થાય ને તો સારું ન પડે, અહીંથી તગારા ભરીને નાખવા થાય. થઈ લ્યો અમારે કુંઢા બાંધ્યા લોખંડની હાકરેથી, એમ તો પિત્તરની છે, નકર કાપી નાખે એવા સારા માણસ. જોઈ લ્યો કાપવી ચાલુ કરે પણ એમ કપાતી નથી.
બાંધવાને એવા કરીએ ને બાંધવાને એવા નથી ને, એટલે મેં કીધું આને એવા કરીએ. એવું છે. જો અહીંયા છે અભિજીત. આવું હે ભાઈ સાહેબ.